તો girsomnathમાં ઉનાના ઓલવાણ ગામે પથ્થરની ખાણના વિવાદમાં ફાયરિંગની ઘટના બની છે, જ્યાં આ ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. તો ઉના તાલુકાના નવા બંદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓલવાણ ગામે રાત્રિના સમયે વાડી વિસ્તારમાં ફાયરિંગની ઘટના બનતા ખળભળાટ મચી ચૂકી છે. જ્યાં પોલીસના જણાવ્યા મુજબ ફાયરિંગની ઘટનામાં પથ્થરની ખાણના માલિક અને ઓલ ઓલવાણ ગામના ભૂપત આહિર નામના વ્યક્તિનું મોત થયું છે. તો પથ્થરની ખાણના માલિક ભૂપત આહિરની ખાણ પર કોશિયર કોશિયર તરીકે આરોપી ભીમા ગઢવી કામ કરતો હતો, જેને એક મહિના પહેલા જ છૂટો કરી દેવામાં આવ્યો હતો. પરંતુ આરોપી અને મૃતક વચ્ચે ખાણના હિસાબ અને ટેક ટ્રેક્ટરને ભરવા બાબતે બોલાચાલી થઈ હતી, જેને લઈ અદાવત રાખી આરોપી ભીમા ગઢવીએ દેશી પિસ્તોલથી ભૂપત આહિર ઉપર ફાયરિંગ કરી હતી અને તેની હત્યા કરી હતી. તો આરોપી ભીમા ગઢવી હત્યાને અંજામ આપી ફરાર થઈ ગયો હતો. પોલીસને સમગ્ર મામલાની જાણ થતાં જ જિલ્લા એલસીબી અને નવા બંદર પોલીસ દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેને શોધખોળ બાદ આરોપી ભીમા ગઢવીને પોલીસે પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો હતો અને આગળની તપાસ હાથ ધરી છે. તો પોલીસના જણાવ્યા મુજબ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
નવાબંદર પોલીસ સ્ટેશનનું ઓલવાણ ગામ છે. એ ગામમાં ગઈ તારીખ છ ના રોજ રાત્રિના આશરે નવ સાડા નવની આસપાસ ત્યાં ઓલવાણની સીમ વિસ્તારમાં રહેતા ભૂપતભાઈ રાશિભાઈ રામ આહિર એ એમને એમના ઉપર ફાયરિંગ કરી, છાતીમાં ગોળી મારી અને એમનું મૃત્યુ નિપજાવવાની ઘટના સામે આવી. એ ઘટના જેવી ધ્યાને આવી કે પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ અને આ ઘટના કઈ રીતે બની છે, શું છે, આમાં કોણ ઇન્વોલ્વ છે, એની પ્રાથમિક રીતે એમણે તપાસ પોલીસે કરી. એ દરમિયાન એમના પત્ની જે છે જસુબેન, એમના એમના પાસેથી વિગત જાણવા મળી કે આ એક ભીમાભાઈ કરીને એક વ્યક્તિ છે, એ એમણે એમને અહીંયાથી જતા જોયેલો છે. એ અનુસંધાને પોલીસે એમના જે પત્ની છે જસુબેનની ફરિયાદ તાત્કાલિક દાખલ કરી, જે ફરિયાદ પોલીસે નવાબંદર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો બે અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો અને એ ફરિયાદના આધારે અને એ દરમિયાન એલસીબીના પીએસઆઈ શ્રીને માહિતી મળતા તેમણે આ જે શકમંદ આરોપી હતા ભીમાભાઈ કરશનભાઈ ગઢવી એને રાઉન્ડ અપ કરે કરેલ અને રાઉન્ડ અપ કર્યા બાદ તેની પૂછપરછ કરતા આ ઘટના એમણે પોતે જ કરેલી છે એવું એમણે સ્વીકાર કર્યો.